દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નાગેશ્વર જ્યોતિર્લિંગ તરફ જતા માર્ગની હાલત યાત્રિકો માટે તકલીફદાયક બની રહી છે. પાડલી તખતણાથી લઈને ગોરિયારી ગામ સુધીનો રોડ લાંબા સમયથી ખરાબ હાલતમાં છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો અને આસપાસના ગામોના લોકોને અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સરકાર દ્વારા આ માર્ગના સુધારાના કામો વીઆરસી પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ jamnagarને સોંપવામાં આવ્યા છે. અધિકૃત વર્ક ઓર્ડર મુજબ 7 જાન્યુઆરી 2025થી કામની શરૂઆત કરીને 6 જુલાઈ 2025 સુધીમાં માર્ગનું કામ પૂર્ણ કરવાની શરત રાખવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા સમયસર કામ પૂર્ણ ન થતાં સ્થાનિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. અરજદાર ભૂપતભા માણેકે જણાવ્યું કે આવા વિલંબથી સીધી અસર વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પર પણ પડે છે અને લોકોની રોજબરોજની મુશ્કેલીઓ વધી રહી છે. ઘટનાની વધુ વિગતો મેળવી રહ્યા છીએ. રિપોર્ટર હોથીભા સુમણિયા, ગઢેચી.
સમય તમારો ભૂપતભાઈ અને સંદેશ અમારો. તો અત્યારે આપણે પાડલી ગામથી કરી અને નાગેશ્વર તરફ જતો રસ્તો, તે રસ્તો પાડલીના રસ્તા પાસે જોડાય છે, ત્યાંથી ગોરિયારી સુધી બનાવવાનું હતું. તે બાબતે તમે જે અરજી આપી હતી તે વિશે તમે જણાવશો.
મેં તારીખ 25/7/2025ના પીજી પોર્ટલમાં અરજી કરેલી હતી કે આ રસ્તો બહુ બિસ્માર હાલતમાં છે. અરજી કરેલી હતી 25/7/2025ના રોજ, તો અહીંયાથી એવું જવાબ મળ્યો કે આ રસ્તાનું કામ હજી પૂર્ણ થયું નથી. ત્યારે ઇન્ફોર્મેશન બોર્ડમાં એવું જવાબ મળ્યું કે આ રસ્તાનું કામ 1/7/2025ના ચાલુ થયું છે ને 25/7/2025ના કામ પૂર્ણ થવાનું હતું, તો એ કામ હજી પૂર્ણ થયું નથી. એ કામ
તો ભૂપતભાઈ, આપ જે અત્યારે થોડી વાર પહેલાં જે તમે વાત કરી કે તમે તેમને સવારના કોલ કર્યો હતો મોબાઈલ દ્વારા, તો તમને શું જવાબ મળ્યો?
સવારે કોલ કરતા એવો જવાબ મળ્યો કે એક અઠવાડિયામાં આ કામ પૂર્ણ કરી નાખશું.
એટલે ફોન થ્રુ, મેસેજ થ્રુ કે તમે વાત કરી?
ફોન તો ઉપાડ્યો નહીં, મેસેજ થ્રુ મને એવો જવાબ મળ્યો કે અઠવાડિયામાં આ કામ અમે પૂર્ણ કરી નાખશું.
હા, બરોબર છે. તો અત્યારે એ રસ્તો માથેથી એ જે રસ્તો છે પાડલીથી નાગેશ્વર તરફ જતો, જે ગોરિયારી સુધી બનાવવાનો હતો, ત્યાં એ રસ્તા ઉપર અત્યારે કેટલા રસ્તા લાગુ પડે છે?
એ રસ્તા પર અત્યારે આપણે ઊભા છે જોઈને ચાર રસ્તા લાગુ પડે છે. અત્યારે ગઢેચી જવા માટે રસ્તો છે, આ પવિત્ર આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગ તરફ જવાનો રસ્તો છે, એક આપણે મીઠાપુર તરફ જવાનો રસ્તો છે અને અમુકસર વાડી વિસ્તાર તરફ જવાનો રસ્તો છે.
હા જી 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 હા જી હા.
બધાને આ રસ્તો ખરાબ હોવાને કારણે બહુ જ મુશ્કેલી પડે છે. વાહનવાળા જે બહારના યાત્રાળુ આવે છે એને આ રસ્તો જવામાં બહુ મુશ્કેલી પડે છે. મોટા મોટા ખાડા છે અત્યારે આ રસ્તાઓમાં ને આ કામ હજી પૂર્ણ થયું નથી.
તો એ પૂરણ નહીં થાય તમારા અઠવાડિયા પછીની જે એની બોલી કરી છે ને એ પ્રમાણે જો ચાલુ કરવામાં નહીં આવે તો તમે શું કરશો?
અઠવાડિયા સુધી ચાલુ કરવામાં નહીં આવે તો આની રજૂઆત આગળ પીઓમાં, પ્રધાનમંત્રીને રજૂઆત અમે કરશું, પીઓમાં અરજી ઓનલાઈન કરશું.
હા, દંડ ઉપરાંત કદાચ એ તમને જવાબ ન મળે તો
આગળ
આગળ કોઈ પગલું ભરશો તો એના વિશે?
પગલું ભરશું, બધા ગામના ભેગા કરીને આગળ અમે આ કાર્યવાહી કરશું.
જી હા. Samay Sandesh News reporter Gadhechi Hothiba Sumaniya.